આપણે સૌ જાણીએ છીએ કે ભારત દેશ એ ભાતીગળ સંસ્કૃતિનો બનેલો દેશ છે અને સંસ્કૃતિ અનુસાર દરેક ભારતીય તહેવારો ઉજવે છે. તહેવારો ઉજવવાનો મુખ્ય હેતુ એ છે કે પોતાના જીવનમાં થોડી ઘણી ખુશીઓ આવી શકે. એને અનુસંધાનમાં આપણે હોળીનો તહેવાર પણ ઉજવીએ છીએ. હોળીનો તહેવાર ઉજવવા પાછળની પણ એક મોટી દંતકથા છે. કહેવાય છે કે એક સમયે હિરણ્યકશ્યપ રાજાનું રાજ્ય હતું કે જેઓ પોતાને ઈશ્વર માનતા હતા. એ ઈચ્છતા હતા કે લોકો તેમની પૂજા કરે, પરંતુ તેમના જ દીકરા પ્રહલાદે તેમને ભગવાન માનવાની ના પાડી દીધી હતી અને તેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગ્યા હતા. ઘણી વખત સમજાવ્યા બાદ પણ જ્યારે પ્રહલાદ સમજ્યા ન, તો હિરણ્યકશ્યપે પ્રહલાદને મારી નાખવાની એક યુક્તિ વિચારી. તેમણે પોતાના બહેન હોલિકાને કહ્યું કે તેઓ પ્રહલાદને ખોળામાં બેસીને આગમાં પ્રવેશ કરે, કેમ કે હોલિકાને વરદાન હતું કે આગ તેમને સળગાવી શકશે નહીં. કહેવામાં આવે છે કે પ્રહલાદ તેમની અસીમ ભક્તિનું ફળ મળ્યું અને હોલિકાએ પોતાની કુટિલતાની કિંમત ચૂકવવી પડી. તેનો મતલબ એ છે કે આગમાં હોલિકા સળગી ગયા અને પ્રહલાદ બચી ગયા. બીજી એક દંતકથા છે રાધા અને કૃષ્ણની કથા, કે હોળીના તહેવારોનો સંબંધ રાધા અને કૃષ્ણની પ્રેમ કથા સાથે પણ છે. વસંતમાં એકબીજાના પર રંગ નાખવાની તેમની લીલાનો એક ભાગ મનાય છે. ત્યારબાદ પરંપરા બની ગઈ અને કદાચ એ જ કારણે મથુરામાં ફૂલોથી પણ હોળી રમવામાં આવે છે. કૃષ્ણ અને પૂતનાની કથા, કે વધુ એક પૌરાણિક કથા અનુસાર જ્યારે કંસને કૃષ્ણના ગોકુળમાં હોવાની જાણકારી મળી તો તેમણે પૂતના નામક એક રાક્ષસીને ગોકુળમાં જન્મ લેનાર દરેક બાળકને મારી નાખવા માટે મોકલ્યા હતા. પૂતના સુંદર રૂપ ધારણ કરી શકતા હતા અને મહિલાઓ સાથે સારી વાતચીત પણ કરી શકતા હતા. ગોકુળના બધા જ બાળકો તેમનો શિકાર બની ગયા, પરંતુ કૃષ્ણ તેમની સત્યતા જાણી ગયા હતા. તેમણે દુગ્ધાપાન કરતા સમયે જ પૂતનાનો વધ કર્યો હતો. કહેવાય છે કે ત્યારથી જ હોળી પર્વ તરીકે એને મનાવવામાં આવે છે. બીજી એક કથા શિવ પાર્વતીની કથા. એક કથામાં શિવ પાર્વતીની છે કે જેની અંદર પાર્વતી શિવ સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ તપસ્યામાં લીન શિવનું ધ્યાન તેમની તરફ ગયું ન હતું. તેવામાં પ્રેમના દેવતા કામદેવ આગળ આવ્યા અને તેમણે શિવ પર પુષ્પબાણ ચલાવી દીધું. તપસ્યા ભંગ થવાથી શિવને એટલો ગુસ્સો આવ્યો કે તેમણે પોતાની ત્રીજી આંખ ખોલી દીધી અને તેમના ક્રોધની અગ્નિમાં કામદેવ બળીને ભસ્મ થઈ ગયા. ત્યારબાદ શિવજીએ પાર્વતીને જોયા. થોડી અસર કામદેવના બાણની પણ થઈ અને પાર્વતીની આરાધના થઈ કે શિવે તેમને પત્ની સ્વરૂપે સ્વીકાર કરી લીધા. કેટલાક લોકો કહે છે કે હોળીના આગમાં વાસનાત્મક આકર્ષણને પ્રતિકાત્મક રૂપે સળગાવી સાચા પ્રેમનો વિજય ઉત્સવ મનાવવામાં આવે છે, પરંતુ કેટલાક લોકો આ કથાનો વધારે વિસ્તાર કરે છે. તેના અનુસાર કામદેવ ભસ્મ થઈ ગયા ત્યારે તેમના પત્ની રડતા રડતા શિવજી પાસે કામદેવને ફરી જીવિત કરવા માટે આહવાન કર્યું. થોડા દિવસ સુધી શિવજીનો ક્રોધ શાંત થઈ ગયો હતો અને તેમણે કામદેવને પુનઃજીવિત કરી દીધા. તો કામદેવ ભસ્મ થયા તે દિવસની યાદમાં પણ હોળી સળગાવવામાં આવે છે. તેમના જીવિત થયાની ખુશીમાં ખુશીના રંગોનો ઉત્સવ હોળી તરીકે મનાવવામાં આવે છે.